આજે હું તમને શેર કરીશ એવી રેસીપી જે ઇમ્યુનિટી બૂસ્ટર તો છે જ, પણ શરદીમાં નાના બાળકો તથા મોટાઓને બધા માટે ફાયદાકારક છે. તો આજે આપણે બનાવીશું બાજરાની રાબ. રાબ બનાવવા માટે 1 ચમચી ઘી લઈશું. ઘી થોડું ગરમ થઈ જાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલો અજમો અને 2-3 લવિંગ એડ કરી દઈશું અને પછી એમાં 1 ચમચા જેટલો બાજરાનો લોટ એડ કરીશું અને બરાબર શેકી લઈશું. અને સાઈડમાં આપણે ગોળનું પાણી મૂકી દઈશું. અહીંયા મેં 1 ચમચી જેટલો ગોળ લીધો છે અને એમાં થોડું પાણી એડ કરી દઈશું અને એને ઉકાળી લઈશું. લોટ શેકાઈ જાય એટલે આપણે એમાં ગળણીની મદદથી એમાં ગોળનું પાણી નાખી દઈશું અને મિક્સ કરતા જઈશું. આમાં તમે સૂંઠનો પાવડર પણ એડ કરી શકો છો. નાના બાળકોને શરદીમાં આપણે જલ્દીથી દવાઓ નથી આપતા, તો આપણે આ ઘરેલું ઉપચારમાં રાબ પીવડાવવી જોઈએ, જેથી 2થી 3 વખતમાં જ શરદીમાં ઘણો ફેર પડી જાય છે. તો આ રાબ તમે જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણી બાજરાની રાબ. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.